આજના વિડીયોમાં જાપાનની તમે પાંચ ટેકનોલોજી એવી જાણશો કે તેનાથી તમને પણ એવું થઈ જશે કે જાપાન બે હજાર પચીસમાં નહીં પણ અત્યારે બે હજાર પચાસમાં જીવી રહ્યું છે. અને પહેલી જ ટેકનોલોજી એવી આવે છે કે જો ત્યાં ભૂકંપ આવે ને તો પણ ચિંતા નથી રહેતી, કારણ કે જાપાને વિકસાવ્યું છે તેના ઘરનું પોતાનું જ એરબેગ. હવે એરબેગ કારમાં તો સાંભળ્યું હોય, પણ ઘરનું એરબેગ સાંભળ્યું છે? જાપાની કંપની એરડામશીને એક પોતાની ખાસ ટેકનોલોજીનો વિકાસ કર્યો છે. તેની મદદથી જો ભૂકંપ આવે ત્યારે તમારું ઘર જમીનથી થોડા સેન્ટીમીટર ઉપર આવી જાય છે. આવી સ્થિતિમાં ભૂકંપની તીવ્રતાની ઘર કે મકાન ઉપર કોઈ જ પ્રકારની અસર નથી થતી અને ત્યાંના લોકો પણ ખૂબ સુરક્ષિત રહે છે. સામાન્ય દિવસોમાં આ ટેકનોલોજી ઘરને જમીન પર જ રાખે છે, પરંતુ ભૂકંપને કારણે જમીન ધ્રુજવા લાગે છે ત્યારે સિસ્ટમમાં એરબેગમાં રહેલી હવાને ખૂબ જ ઝડપથી એ સંકુચિત કરવાનું કામ કરે છે. તેના પછી એરબેગ તરત જ ફૂલાઈ જાય છે અને એ ઘર જમીનથી થોડા સેન્ટીમીટર ઉપર આવી જાય છે, જેથી ઘર અને લોકો બંને સુરક્ષિત રહે છે. બીજું છે ટ્રાન્સપરન્ટ પબ્લિક ટોયલેટ. હવે જાપાનમાં શૌચાલય ક્ષેત્રે નાગરિકો માટે અદ્યતન સુવિધાઓ તે વિકસાવી રહ્યું છે. તેને જોતા જ તમને પણ શોક લાગી જાય. આર્કિટેક્ચર શિગેરુ બાન દ્વારા વિકસાવવામાં આવેલું આ ટ્રાન્સપરન્ટ ટોયલેટ બહારથી તમને ટ્રાન્સપરન્ટ દેખાશે, જેથી ખબર પડે કે અંદર કોઈ છે કે નહીં, પણ અંદર જઈને લોક કરતા જ તેનો બહારી ગ્લાસ ફ્રોસ્ટેડ થઈ જશે. તેનાથી અંદર કોઈ પણ વ્યક્તિ જોઈ નહીં શકે. બીજું છે રોબોટ કેફેઝ. એક એવું કાફે કે જ્યાં વૃદ્ધ અને અપંગ લોકો ઘરે બેઠા રોબોટ કેફે મેનેજ કરે છે. હવે આ થોડુંક તમને શોકિંગ લાગ્યું હશે. જાપાનના સેન્ટ્રલ ટોક્યોના ડોન કેફેમાં ભોજન કરનારાઓનું સ્વાગત કોઈ વ્યક્તિ દ્વારા નહીં, પણ ત્યાં રોબોટ અવતાર દ્વારા કરવામાં આવે છે. તો પછી એમ થાય કે આ રોબોટ્સને કંટ્રોલ કોણ કરે છે? એક શોધકે એક એવો ઉકેલ બનાવ્યો છે કે અપંગ લોકોને ઘરે બેઠા જ કાર્યસ્થળ સુધી પહોંચવાની મંજૂરી આપે છે. આ ટેકનોલોજી વૃદ્ધ લોકોને પણ મદદ કરે છે, તેમના સમયનો પૂરતો ઉપયોગ થાય છે, તેમના શરીરની ઉંમર વધવા છતાં પણ તેઓ સક્રિય રહેવાની તેમને મંજૂરી આપે છે અને ખાસ તેમની એકલતા દૂર કરી શકાય. માત્ર એક ડિવાઇસ દ્વારા અપંગ કે વૃદ્ધ લોકો પોતાની પથારીએ સૂતા સૂતા જ આ રોબોટને કંટ્રોલ કરી શકે છે ને, ગજબની વાત. હવે જાપાનમાં ચાલવાથી પણ વીજળી ઉત્પન્ન થાય છે. હવે આ તો તમને સાંભળતા સાવ નવીન લાગ્યું હશે કે જાપાનમાં વીજ ઉત્પાદન ક્ષેત્રે એક નવી જ ક્રાંતિ લઈને આવ્યું છે, જેમાં માત્ર ચાલવાના ફોર્સથી જ તે લોકો વીજળી ઉત્પન્ન કરી શકે છે. તો હવે આ ટેકનોલોજી કઈ રીતે કામ કરે છે તેના પર નજર કરીએ. આ ટેકનોલોજીમાં પાઇઝોઇલેક્ટ્રિક સેન્સરનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે કોઈ આ સેન્સર પર પગ મૂકીને દબાણ લાગુ કરે છે ત્યારે દબાણના સ્વરૂપમાં યાંત્રિક તાણ એટલે કે મિકેનિકલ સ્ટ્રેસ ઉત્પન્ન થાય છે અને તે તરત જ વીજળીમાં ફેરવાઈ જાય છે અને આ વીજળી પછી ઉપકરણો અને સિસ્ટમોને આરામથી પાવર આપી શકે એમ છે.
હાલમાં પણ આ ટેકનોલોજી જાપાનના ટોક્યો શહેરના અનેક લોકેશન પર ઇન્સ્ટોલ્ડ કરવામાં આવી છે, જ્યાં રોજબરોજ અનેક લોકો પસાર થતા હોય છે, જેથી તે વીજળી, એલઈડી, સ્ટ્રીટ લાઇટ્સ બધી જ જગ્યાએ ઉપયોગ થઈ શકે એમ છે. પાંચમો પોઈન્ટ છે કે મીઠું ખાવું જ નહીં પડે તેના માટે વિકસાવાઈ છે ઇલેક્ટ્રોનિક સોલ્ટ સ્પૂન, જેમાં ચમચીમાંથી જ તમને મીઠાનો સ્વાદ મળી જાય. કિરિન હોલ્ડિંગ્સ દ્વારા ઇલેક્ટ્રોનિક સોલ્ટ સ્પૂન લોન્ચ કરવામાં આવી છે અને તેની મદદથી ભોજનમાં મીઠાનું પ્રમાણ ઓછું હોય તો પણ તમે મીઠાનો સ્વાદ લઈ શકો છો, પરંતુ હકીકતમાં એમાં મીઠું જેટલું નાખ્યું હશે એટલું જ હશે. આ સ્પૂનને જાપાનમાં ગયા વર્ષે રજૂ કરવામાં આવી હતી, પરંતુ હાલમાં સીઈએસમાં અને દુનિયાભરના માર્કેટમાં તેને લોન્ચ કરી દેવામાં આવી છે અને આ સ્પૂનની કિંમત અંદાજે દસ હજાર સાતસોની આસપાસ છે. કામ કેવી રીતે કરે છે? તો આ ઇલેક્ટ્રિક સોલ્ટ સ્પૂન દ્વારા એકદમ માઇલ્ડ ઇલેક્ટ્રિક કરંટ આપવામાં આવે છે, જે યુઝર્સની જીભ પર આવેલા સોડિયમ આયન મોલેક્યુલ્સ પર તે ફોકસ કરે છે. કિરિન હોલ્ડિંગ્સ કહે છે કે આ સ્પૂનની મદદથી ભોજન દોઢ ગણું વધુ સોલ્ટી લાગે છે. આ સ્પૂનમાં ચાર લેવલ આપવામાં આવે છે અને યુઝર તેના ટેસ્ટ મુજબ તેને એડજસ્ટ કરી શકે છે. અને આ સ્પૂનને પ્લાસ્ટિક અને મેટલમાંથી જ બનાવવામાં આવી છે અને એનું વજન છે સાઠ ગ્રામ આસપાસ. તેમાં રિચાર્જેબલ લિથિયમ બેટરીનો સમાવેશ કરવામાં આવે છે, મતલબ કે તમારે ઉપરથી મીઠું નથી નાખવું પડતું, તમે માત્ર ચમચી દ્વારા જ મીઠાનો ઉપયોગ કરી શકો છો. હવે આ પાંચ ટેકનોલોજી જે જાપાનમાં વિકસાવવામાં આવી છે, જે અલગ જ પ્રકારની છે, તો આ ટેકનોલોજી વિશે તમે શું કહેશો એ કમેન્ટમાં જણાવજો અને કઈ ટેકનોલોજી ભારતમાં આવવી જોઈએ એ પણ કમેન્ટમાં જણાવજો. અને આવી જ અવનવી અપડેટ્સમાં રિપીટ આવી જ અવનવી અપડેટ્સ માટે રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.